નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારો આ અમારા આજના નવા વિડીયોમાં. સોળ જૂન બે હજાર પચીસને સોમવારના રોજ સૂર્યદેવની કૃપાથી આ ચાર રાશિના જાતકો આજના દિવસે ઉતાવળથી સાવધાન રહો. મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો આજનો દિવસ તમારા માટે પડકારજન પડકારજનક રહેવાનો છે. પૈસા સંબંધિત બાબતોમાં તમારે તમારી આંખો અને કાન ખુલ્લા રાખવા પડશે. ખાવા પીવામાં બેદરકારીને કારણે તમારી સમસ્યાઓ વધી શકે છે. જો તમે ઉતાવળમાં કોઈ કામ કરો છો તો તમને પાછળથી પસ્તાવો થશે. તમારા બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખવાનો પ્રયાસ કરો. પૂછ્યા વિના કોઈને સલાહ ન આપો. સરકારી કામમાં રોકાણ કરવું તમારા માટે સારું રહેશે. સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યાને કારણે તમે તણાવમાં રહેશો. વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો આજનો દિવસ તમારા માટે સખત અને પ્રમાણિકપણે પ્રમાણિકપણે કામ કરવા માટે સારો રહેશે. વ્યવસાયમાં વધુ પૈસા ન મળવાને કારણે તમે થોડા ચિંતિત રહેશો. તમારે તમારા કામ પર થોડું ધ્યાન આપવું પડશે, પરંતુ તમારી વાણી પર નિયંત્રણ રાખો. તમારા કામ પ્રત્યે બિલકુલ બેદરકાર ન બનો. નિર્ણય લીધા પછી તમને પસ્તાવો થઈ શકે છે, પરંતુ તમારું કામ કાર્યસ્થળ પર તમારી નવી ઓળખ બનાવશે. રાજકારણમાં કામ કરતા લોકોને નવું પદ મળી શકે છે મિત્રો. મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો આજનો દિવસ તમારા માટે ખાસ રહેશે. તમારા વિરોધીઓ તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરશે. વ્યવહાર સંબંધિત કોઈ પણ બાબતમાં તમારે તમારી આંખો અને કાન ખુલ્લા રાખવા પડશે. તમારા કોઈ મિત્ર તમારા માટે રોકાણ સંબંધિત યોજના લાવી શકે છે, જેમાં તમારે કોઈ પણ પગલું ભરતા પહેલા કાળજીપૂર્વક વિચાર કરવો જોઈએ. તમારે તમારા પિતા પાસેથી કામ અંગે થોડીક સલાહ લેવી પડી શકે છે.
તમારે તમારા વિચારો બદલવા પડશે. પૂછ્યા વિના કોઈને સલાહ ન આપો મિત્રો. કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે કોઈ પણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં ધીરજ રાખવાનો રહેશે. તમારે તમારા મન પર કાબૂ રાખવો પડશે. અવિવાહિત લોકો તેમના જીવનસાથીને મળી મળી શકે છે. જો આજે તમારું કોઈ કામ ખોટું થાય છે તો તમારો તમારા બોસ સાથે ઝઘડો થઈ શકે છે. તમે તમારા કોઈ પણ સાથીદારો પાસેથી કામ અંગે થોડી સલાહ લઈ શકો છો. કલા ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો સાથે તમારો સારો સંકલન રહેશે. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસ પ્રત્યે બેદરકાર રહેવાનું ટાળવું પડશે. જો તમે તમારા ભાઈઓ બહેનો પાસેથી કોઈ મદદ માગો છો તો તમને તે ખૂબ તો તમને તે ખૂબ સરળતાથી મળશે મિત્રો. સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે કામકાજની દ્રષ્ટિએ સારો રહેશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. તમે ટેકનિકલ ક્ષેત્રમાં સારું નામ કમાવશો. જે લોકો પોતાની નોકરીની ચિંતામાં છે તેમને પણ સારી તક મળશે. તમારી કોઈ પણ કૌટુંબિક સમસ્યા સરળતાથી ઉકેલાઈ જશે, જેનાથી તમારો તણાવ પણ ઓછો થશે. જો તમારે કામના સંદર્ભમાં કોઈની સલાહ લેવી હોય તો તમારે તેમાં તમારી બુદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ. તમે નવું વાહન ખરીદવાનું આયોજન કરી શકો છો મિત્રો. કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે મધ્યમ ફળદાયી રહેવાનો છે. તમારે કોઈ પણ કાનૂની બાબતમાં નિષ્ણાતોની સલાહ લેવી પડી શકે છે. તમારા કામમાં બેદરકારી ન રાખો, નહીં તો તે તમને મોટું નુકસાન પહોંચાડી શકે છે. તમારે તમારી આળસ દૂર કરીને તમારા કામમાં આગળ વધવાની જરૂર છે. તમને પરિવારના કોઈ સભ્ય તરફથી કોઈ નિરાશાજનક સમાચાર સાંભળી શકો છો. કોઈ પણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં તમારે ધીરજ રાખવી જોઈએ. તમને તમારા બાળક તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજે તમારી આવક વધશે. તમારી હિંમત અને બહાદુરી વધશે. વિદ્યાર્થીઓ શિક્ષણમાં સારું પ્રદર્શન કરશે. તમારે તમારા વ્યવસાયના મહત્વપૂર્ણ કાર્યો પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે, કારણ કે આળસને કારણે તમે તમારા કામને પાછળથી મુલતવી રાખી શકો છો. તમારા જીવનસાથી તમારી પાસેથી કંઈક માગી શકે છે જે તમે ચોક્કસપણે પૂર્ણ કરશો. પરંતુ તમારે કંઈપણ કહેતા પહેલા થોડુંક સમજદાર રહેવું પડશે. તમારે કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે પૈસાની લેવડદેવડ કરવાની જરૂર નથી મિત્રો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વ્યવસાયની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેશે. નોકરી કરતા લોકો માટે સમય સારો રહેશે, કારણ કે તેમના બોસ તેમના કામની પ્રશંસા કરશે. કોઈ પણ કામમાં ઉતાવળ ન કરો. બાળકો તમારી અપેક્ષાઓ પર ખરા ઉતરશે. વધુ જવાબદારીઓને કારણે તમે પરેશાન થશો. એક સાથે અનેક કામ કરવાને કારણે તમારી એકાગ્રતા વધી શકે છે. સરકારી યોજનાઓમાં રોકાણ કરવું તમારા માટે સારું રહેશે મિત્રો. ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે કંઈક ખાસ કરવાનો રહેશે. લગ્ન જીવનમાં કેટલીક મુશ્કેલીઓ આવી શકે છે, જેના માટે તમારે તમારા જીવનસાથી સાથે સંકલન જાળવવું પડશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ દિવસ નબળો રહેવાનો છે, કારણ કે રક્ત સંબંધિત કેટલીક સમસ્યા તમને પરેશાન કરશે. તમારી નિર્ણય લેવાની ક્ષમતા પણ સારી રહેશે. તમારી ઈચ્છા પૂર્ણ થશે, જેનાથી તમે ખૂબ જ ખુશ થશો. તમે કામ અંગે તમારા માતા પિતા પાસેથી કેટલીક સલાહ લઈ શકો છો મિત્રો. મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજે તમારે કોઈ પણ જોખમી કાર્યમાં સામેલ થવાનું ટાળવું પડશે. જો તમને કોઈ કાર્ય અંગે શંકા હોય તો તે કાર્યમાં બિલકુલ આગળ વધશો નહીં. તમારો કોઈ પણ નિર્ણય તમારા માટે નુકસાનકારક રહેશે. તમે ધાર્મિક યાત્રા પર જઈ શકો છો, જેમાં તમે ઘણા પૈસા ખર્ચ કરશો અને તમારા માતૃ પક્ષના લોકો તરફથી નાણાકીય લાભ મળતો જોવા મળી રહ્યો છે. જો તમે નવું ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો તો તેના જરૂરી દસ્તાવેજો પર સંપૂર્ણ ધ્યાન આપો મિત્રો. કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, નસીબની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. કૌટુંબિક બાબતો તમારા માટે મુશ્કેલીનું કારણ બની શકે છે. બીજાઓની બાબતમાં બિનજરૂરી રીતે દખલ કરવાની તમારી આદત તમારા માટે મુશ્કેલીનું કારણ બની શકે છે.
પરંતુ જો તમે તમારા વ્યવસાયમાં નવું કાર્ય શરૂ કરો છો તો તે તમારા માટે સારું રહેશે. તમારા જીવનસાથી તમારા કામમાં તમારી સાથે ખભે ખભો મિલાવીને ઊભા રહેશે. તમે મનોરંજન પર પણ ઘણા પૈસા ખર્ચી શકો છો મિત્રો. મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજે જો તમે કોઈ કામને લઈને તણાવમાં હતા તો તે પણ દૂર થઈ જશે. તમે ધાર્મિક પ્રવૃત્તિઓમાં ઉત્સાહપૂર્વક ભાગ લેશો. તમને કોઈક નવું કરવાની તક પણ મળશે. જો તમને સમજાય તો તેનાથી પાછળ હટશો નહીં. વિદ્યાર્થીઓ પોતાનું જ્ઞાન વધારવાની કોઈ તક ગુમાવશે નહીં. તમારે તમારા વર્તનમાં ફેરફાર કરવાની જરૂર છે, કારણ કે તમને નાની નાની બાબતો પર ગુસ્સો થવાની આદત છે. સંઘર્ષનું કારણ બની શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.